આ ડાન્સ કરે મોબાઈલ ગોતવાને બદલે.
ખોટા થાય.
ભૂલ તમારા બે જણની છે, ઠંડીમાં થતડી ગઈ છે. સો હેલો, નમસ્તે, સત શ્રી અકાલ, કેમ છો? ગડો હાલ welcome to my YouTube channel Morning with KP માં તમારું હાર્દિક સ્વાગત છે. અને હેર મારા રમણ ભમણ છે, એનું કારણ એ છે કે આજે મેં હેર વોશ કર્યા અને ઘરે લાઇટ જતી રહી. કેમ ગઈ એ મને નથી ખબર, બરાબર? બટ લાઇટ ગઈ એટલે ડ્રાયર મારાથી ના વાગ્યું. સો મારા હેર મારા જેમ અત્યારે આમ તેમ ગમે ત્યાં ફરતા ફરી રહ્યા છે, બરાબર છે? અને આજે છે 18 તારીખ થઈ મે બી. ચંદ દિવસોમાં, થોડાક જ દિવસોમાં તમને એવી સરપ્રાઈઝ અમે લોકો આપવાના છીએ કે જેની કોઈ વાત જ ના થાય, બરાબર? તમને બહુ મજા આવવાની છે એ સરપ્રાઈઝની અંદર, કેમ કે તમે લોકો બહુ ટાઈમ પછી, બહુ ટાઈમથી એ વસ્તુ અમને કહી રહ્યા છો, બહુ બધા ટાઈમથી બધા લોકો કહે છે, બટ એ પોસિબલ થતું નહોતું, બટ હવે પોસિબલ એ વસ્તુ કરી છે. સો સરપ્રાઈઝ શું હશે યાર, તમે લોકોએ કમેન્ટ નથી કરી મને હજુ સુધી. મેં કમેન્ટો જોઈ નથી એટલી બધી કે કમેન્ટ તમે લોકોએ કરી હોય. ડેલી બ્લોગ જોતા હોય એ લોકો કદાચ ગેસ કરી શકે, કેમ કે તમે કઈ કઈ કમેન્ટો કરી છે આજ સુધી, કોણે શું, બીજા લોકોએ શું કમેન્ટ કરી, એના પરથી આઈડિયા લગાવો કે શું હોઈ શકે છે એ વસ્તુ, બરાબર છે? કે શું સરપ્રાઈઝ આપવાના છે. સરપ્રાઈઝો હમણાં હમણાં બહુ બધી છે, બરાબર? અને હવે અત્યારે ભાઈ જઈ રહ્યા છે G2B fashion factory, બરાબર? લાગી છે ભૂખ, બટ ચાય લિમિટમાં પીવાની અને નાસ્તો હેલ્ધી ખાવાનો, એવું મને મારા ટ્રેનરે કીધું છે, બરાબર? ફેટ કંઈક 20 હોવું જોઈએ અને મારું ફેટ કંઈક 24 છે, સો 4% ઘટાડવાનું છે. એટલે એ 4% મને કે આ 4% ઘટાડતા ઘટાડતા આખે પાણી આવી જાય, એટલે 4% ઘટાડતા કે હા, મેં કે ઓ મરી ગયા ભાઈ, કોઈ વાંધો નહીં, પણ આપણે ઘટાડવાનું છે, ફાઇનલ છે. એપ્સ મારે ત્યાં રાત્રે કાલે આ દુખે છે, પેટ એવું દુખે છે ને કે જબરજસ્ત એમ, બટ ચાલ્યા કરે. સો let's go, देखते चलो आज का दिन कैसे कहाँ और हिसाब से हमारा जाता है, जो भी होगा वो सब कुछ आपको दिखाया जाएगा. એન્ડ I hope કે તમે લોકો મિની Vlog પણ એન્જોય કરી રહ્યા છો, બરાબર છે? એક એક નવું નવું સ્ટાર્ટ કર્યું છે મેં, એવરી ડે અત્યારે મૂકી રહ્યો છું, સો તમે લોકો એમાંય સપોર્ટ કરજો કે જેથી મને રોજ મૂકવાની આશા થાય, બરાબર છે? મિની Vlog છે, નાનો Vlog છે, કદાચ તમારે મોટો Vlog જોવાનો ભૂલતા નહીં હોય એની યાર્ડમાં, કેમ કે એમાં બધું ડિટેલિંગ છે ને પેલામાં બધું શોર્ટ સ્વીટ છે. So let's go.
અઠવાડિયામાં કેટલી વાર? અઠવાડિયામાં એક 6 દિવસ, 6 દિવસમાં એક સ્નેપ આવે ને, 6 દિવસમાં એક થી
Snap હું નહીં વાપરતો એમ કે છે આયરો. આ
એ
7 દિવસ થાય અઠવાડિયે.
ઉભા રે.
મહેરબાની કરે એ.
આ ચાની હે નંદનમાં ખાવા નીકળ્યો તને.
હા હા હા, વાહ, હા હા હા,
આ કેમ નહીં ઉભા રે.
બસ હવે બે હે રેડી આજ મૂક્યા.
બે, હા કાલ, હા ત્રણ, કાલની ત્રણ.
આ કેની હે? આજુ યસ્ટરડે કાલ કેટલી? એક એક આ ત્રણ.
કાલની હોય જ નહીં.
આ શું એક કીધા પૂરું પૂરું
એટલે હાથ કે
હા, ખોટું બોલે.
આજો
યસ્ટરડે એટલે કાલે જ થાય ને કે પરમદાડ થાય?
આજો, આ 1 2 3.
યસ્ટરડે એટલે કાલ થાય કે પરમદાડો થાય?
કાલને મેં સ્નેપ મૂકી દીધી, મને યાદ છે.
તો ત્રણ સ્નેપ છે ભાઈ તારી.
અને તો લવલી વાંધો નહીં, વાંધો નહીં લવલી.
આને આજુ લે,
એ નહીં નાખ તારી જાતની લપોડ.
આજુ આને સ્નેપ એક, આ સ્નેપ તોડી લીધું લે કેટલી આજુ
ના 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 ના. સન્ડે, ફ્રાઈડે, ટ્યુઝડે, થર્સડે. ઓહો હો,
23 દિવસની તોડી લી ને કન્ટિન્યુ નાખતો.
એ રેવા દે.
વાહ વાહ.
બોલ.
ઓ બંકા, અહીંયા તો અહીંયા
સો
સ્નેપો વાપરું છું.
મેં નથી નાખી યાર.
જપી જા. તું મારા પર બ્લેમ કેમ કરું છું ભાઈ? હે, તે મારા પર કેમ બ્લેમ કર્યો?
પતા નહીં, પપ્પા કા ફોન ખો ગયા હે. પપ્પાનો ફોન ખો ગયા.
ઓ ભાઈ, પણ હું તારા ફોન સંતાડું એવું તને કોણે કીધું? હે, હું તારા ફોન કેમ સંતાડું?
તો સંતાડે જ છે, સંતાડે જ છે.
પણ તારાથી તારો હાચવો તો નહીં, લોકોના ફોન કરવા લઈ લઈને ફરું છું.
ક્યાં ગયો હશે? મેં
ના ના, મને શું ખબર? અરે તારી કસમ, મેં નહીં અડ્યો ફોન. વાર્તા પતી ગઈ.
તે નહીં અડ્યો, પણ તે કોકને આપી દીધો હોય તો આવું
અરે મેં કોઈને આલ્યો નથી. પછી કઈ કેવું તારે હવે જાજુ બોલ.
હોય ગયો. ચાલો, ત્યાં જવું પડશે ફરીથી.
હા જાઓ
રાજને કહો, લા કાકાને મોકલે.
ક્યાં ઉપર? હાવ જાવ નથી, હું ઊભો અહીંયા, બરાબર?
હા, કરીએ.
હા, તમે જાઓ, હું અહીં ઊભો છું.
તુંય ખા મારા
તો પછી કિશન,
તું G2B ના સ્ટાફ પર પેલો ના કરે.
કિશન પાસે હોવો જોઈએ.
અરે યાર, હું ગાડીમાંથી નથી ઉતર્યો, હું કોઈ જગ્યાએથી નીચે ના.
ઉપર જા ને, ઉપર હશે તો જા.
વાહ દોસ્ત વાહ. અલા ફોન ખીચા ચેક કરે છે યાર આ માણસ. તને ખરેખર મારા પર વિશ્વાસ નથી?
જા ઉપર જોઈએ.
ભાઈ ગાડી મુએ ગીચામ થોડી મૂકીને આવે.
અલા મેં તો આની કસમ ખાધી કે ભાઈ હું તારો ફોન.
ભરોસો જ નહીં.
અરે અમારો વાહ ભાઈ વાહ, જો અમને ફોન મળ્યો ને એમ નાથમાંથી, એટલે
લાઈટ કર ભાઈ, લવલીની પણ લાઈટ તો કર.
પડી એટલું યાદ રાખજો, પડી એટલું યાદ રાખજો. ફોન મળ્યો ક્યાંકથી તમને એટલે એટલું 100% યાદ રાખજો તમે.
ઓલા બિપિન ને કે ઉપર તો આય.
નહીં બાપા, લે ફોન.
ના ના, પડી એમ યાદ રાખજો જો ફોન તમને તમારો મળ્યો તો.
હું એટલે ઉદય આવી હતી, આમ આવી હતી, આમ આવી હતી, આમ આવી હતી.
હા, પછી ફોન ખોવાનું કામ તારું હોય, સિલસિલા બધા અમારા હોતા નથી ક્યારે, બરાબર છે?
પછી તો હું
આ તને કહી દીધું, જાતે ફોન ખોઈ નાખવા છે.
સિલસિલાએ ફોન કા
આ ડાન્સ કરે મોબાઈલ ગોતવાને બદલે હું નથી.
દોઢડીનો થાજ ના મેને ખોને દિયા.
વાહ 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 વાહ. એ
વાંધો નહીં, સોલા કે ફોન ગોતો ને આ રીતના સસ્તો હતો.
ફોન ગોત જા બા. વિશ્વાસ.
જેણે કરી હોય ને.
સાયલેન્ટ ને ફોન તો
ના, રિંગ વાગે.
આ તો ફોન ચેક કરવા તાર ભાભી ગઈ હતી કે ને એને જ મૂક્યો હે.
તમે મને નતો
ફોન એને અંદાડો, ભાભી અંદાડો
હા, બાકી
મેં નહીં અંતાડ્યો.
ફોન, ભાભી અંદાડો, કિશન ના મારતો.
એ સાંભળ, આ હાથ ખુલ્લા અહીં જોઈ
મેં સાંભળ્યો.
પણ હું સાગર એ
લે,
હાથ ખુલ્લા,
પટેલ આઈ.
અહીં જોઈ લે, હાથ ખુલ્લા. તારી કસમ, મમ્મી કસમ, હું ફોન નથડ્યો નથી, મેં સંતાડ્યો નથી,
સારું, આવો.
નિકી, તું ખાતો
મારો કોઈ હાથ.
ભાભી અંદાડો. જો જો જો,
હા, તારા ખેલ અને તું નામ લોકોના પાડું છું?
નિકી, કસમ ખા, કસમ ખા.
ના ના, લોકોના નામ પાડું છું.
પપ્પા જો, પપ્પા જો.
હારું, એક કસમ ખાઈ, એક કસમ ખાઈ જાય, સાગરની કસમ ખાઈ જાય.
હા, કોનું છે?
આ
એ
ખોટા સા આવ્યો.
સાગરની કસમ.
નિકી, મેં નતો હંતાડી એમ કે.
મેં નહીં હંતાડ્યો.
પણ ત્યાં ગયો કઈ રીતે?
હા તો
માસી અંતાડો તો.
એ હું તો અડી જ નહીં.
તો એવું હશે કદાચ કે તે તારી પાસે જ હશે.
ઉભરે ઉભરે, ફોન એક મિનિટ, એક મિનિટ, તને ફોન ક્યાંથી મળ્યો?
ગાડીમાં પાછળ દુપટ્ટાની ઉપર પડ્યો હતો
પાછળ એટલે કઈ જગ્યાએ?
એ કઈ બાજુના ભાગમાં કઈ
સીટ કઈ?
તો
સીટ કઈ?
વચ્ચે.
મમ્મી ને આપ્યો તો ને તે મમ્મી ત્યાં
એ મમ્મી.
એ ડાયરેક્ટ મમ્મી ના મેં તો મારા
બેઠા હતા.
આપણે નતા.
હાલો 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 હાલો.
ભૂલ તમારા બે જણની છે, આપણી નહીં. ખાલી ખોટું મારું નામ લીધું લેવા દેવા વગરનું. મારે નહીં આવું તમારી જોડે, મારે નહીં આવું તમારી જોડે.
वैसे मेरा दिल बाहर निकल आया था। ओ भाई साहब ये क्या कर रहे हैं लोग?
સાંભળ્યું? મારે નહીં આવું તમારી જોડે.
કેમ
ખાલી ખોટો તમે મારા પર બ્લેમ કરો છો એટલે ભાઈ, હે હમ જીવું રાખો છો તમે લોકો.
એંદુ ફેંદુ
હા તો જાઓ, એંદુ ફેંદુ હોય તો કાંઈ મારે આવવાનું થતું નહીં તમારી જોડે. ઉતરો ભાઈ, ઓય ગાડીમાંથી ઉતરી જા.
નહીં બેહવાનું.
ઉતર ઉતર, ગાડીમાંથી ઉતર,
आज के को नहीं दिखा,
ગાડી મારી
ઉતર ઓય
भाभी ने भी चेक किया, उनको भी नहीं दिखा।
સુનો, ગાડી મારી છે કહી દે.
ચલો, મારે ક્યાં બેસવાનું છે?
તારે હાથમાં.
ઉતર. તારે શું છે?
One man army મારી ગાડી છે,
હે ગાડી સાફ ના કરવી? ગાડી મેં સાફ કરાવી આખી.
આ તો ચલાવે એ કરે.
ના આવડે તો ના રમાય, પણ મારવાનું વ્હાઈટ ને હોય, બ્લેક ને ના હોય.
ચોક ચોક હોય ને
ચોક નહીં બે, આગળ આગળ ઓલું જ નહીં, એ હોય તો ચોક પકડાય.
ચોક નહીં.
વ્હાઈટ ને મારી
આ લોકોનો પ્રોગ્રામ ચાલી રહ્યો છે અત્યારે પકોડીનો. એકચ્યુઅલીમાં મોઢામાં જતી નથી. સાગર, એવું નહીં, એમ ખાતી વખતે અહીંયા ક્યાંય સ્નાયુ નહીં ખેંચાતા? પકોડી ખાતો આ કરે દુઃખ, એવું કાંઈ નહીં,
બોલા હશે. કશો વાંધો નહીં, એવું કહી દે એકવાર.
એવું નથી કદાચ એવો પ્રોબ્લેમ નહીં ને એમ.
ઉભો Vlog લે ફટાફટ ઉભો.
ઊભો જ છે તું, આમ જ રાખ. વાહ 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 વાહ, બરાબર છે, બરાબર છે, સરસ છે, ખાઓ. સો ગાઈઝ, ફાઇનલી પહોંચી ગયો છું હવે હું જીમ માટે. It's a gym time. જીમમાં જવું જરૂરી છે. અરે, લિફ્ટનું બટન દબાવવાનું રહી ગયું. આજે છે મારો કદાચ પાંચમો દિવસ મે બી, એને પણ કન્ટિન્યુ. વચ્ચે એક દિવસ બ્રેક હતો, શાના માટે હતો એવું રીઝન એવરીવન નો કે શાના માટે હતો. ઓકે, સો ચલો, let us go gym. Gym body तो बनाना ही है अपने को, कुछ भी हो जाए अच्छे से बनाना है ना। ये दोनों इकट्ठे हो जाते हैं तो मतलब मेरी बैंड बजने वाली है, इतना मतलब मेरे को मालूम है।
20 minutes cross trainer.
Okay okay sir, okay okay.
Okay, 200 calories.
<laughs> चलो गाइस, आज का दिन हो चुका है खत्म और अब कल लेग डे છે, કાલે લેગ ડે છે, પથ્થર રગડાવાની છે આપણી કાલે.
તારા સસરાની કહાની.
કરે.
અમે લોકો અહીંયા આગળથી આમ વળતા હતા, બરોબર?
હા
એક કાકા પપ્પા હું લઈને આવતા હતા
હા, પાંચ પાંચ ટિફિન હતું બચ્ચા.
સાયકલ, બરોબર? હાથમાં ટિફિન, એક હાથે સાયકલ ચલાવે કાકા, હાવ દાદા દાદા જેવી ઉંમરના.
હા.
અને પપ્પા બાઇક ચલાવે, અમે ત્રણ સવારી, બરોબર? પ્લીઝ પ્લીઝ અમને કોઈ પકડતા નહીં, અમે ત્રણ સવારી ખાલી થોડોક માટે જ આયા હતા, વધારે નથી આયા. ઓલા કાકા એક હાથે સાયકલ ચલાવે ને તો આમ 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 થાય, એમ આ બે હાથે ચલાવે તો આમ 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 કરે.
અને આપણી ગાડી આવો.
આમ બે ચલાવે કેમ ખબર? અડી અડીને અમારા ધક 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 થાય. એ ગયા, એ ગયા, પગ નીચે મૂકે ને તો આમ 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 થાય.
કોણ ધ્રુજે ભાઈ?
<laughs>
ઓય, Vlog કેમ અહીંયા આવીને ચાલુ?
એ તો મારા પપ્પાનું કામ હતું ને એટલે.
ઉન્નતિ, શું થયું? શું કીધું સાંભળ્યું તે? પૂછ પાછી.
હું કીધું?
કઈ નહીં, મેં કઈ નથી.
અમે બે ગાડીમાં, તમે પોતપોતાની ગાડી લઈ લો.
તારે તારી ગાડી લેવાની, સાગર એની ગાડી લઈ લે, પોતપોતાની ગાડી.
અને તમે?
અમે અમારી ગાડીમાં, અમે અમારી ગાડીમાં.
અમે અમારા આવ્યા ને દામાદજી અમને લેવા.
ઓ ઓ
અમે અમારા દામાદજી જોડે.
ફસાઈ
આ તારી ગાડી.
ફસાઈ.
હવે 300 માં આમાં આમાં નહીં થાય.
હવે મારે તો આમાં આમ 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 નહીં થાય.
જા આની હારે.
આગળ જે જાય છે ને એ છે ઉન્નતિ પટેલ, અને જો કલર કરે ખાલી. હા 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 હા, ના ના, પણ જવાનું નામ લેવા તૈયાર નથી. બરાબર છે, હેલ્મેટ પહેર્યો નથી આ માણસે. ગાઈઝ, આ ઉન્નતિ પટેલ છે, બરાબર. કાર્યવાહી કરો આના ઉપર કોઈક સરસ. ધીમી પાડી દીધી, ધીમી પાડી. આ ખાલી ખોટો કલર કરી રહી છે અત્યારે અહીંયા. હા, આ કટો મારે બાજી, કટો મારે છે. હવે જવું પડશે મારાની બાજુમાં. કેમ મન ફાવે એમ એક્ટિવાઓ ચલાવો છો? તમારા પપ્પાનો રોડ છે, તમારા પપ્પાનો રોડ છે.
શું છે? મારા પપ્પાનો રોડ છે, બતાવો. ખોદી નસરીનભાઈ લખેલું.
હે મોગાના ખાલી કોટે બાજુ લઈ આવે. કૂદે જાતે જાતે હો બાજી. ઓ ભાઈ, હું છે?
થાર લઈને નીકળે એટલે હવા કરવાની. આય મારા ઘર આગળ બતાવું તને.
ધીમી બોલ, ધીમી.
હે, હું છે?
ના ના, આ તાર ઘર આગળ જ જાઉં છું હાલ.
આય મારા ઘર આગળ તને ઓડી બતાડું, મર્સિડીઝ બતાડું.
હે
આય થાર લઈને નીકળી ગયા એટલે હવા કરવાની, એક્ટિવા વાળા ઉપર હોર્ન મારવાના.
એમ ઠંડીમાં થથડી ગઈ છે, ઠંડીમાં એવી થથડી ગઈ છે કે બોલવાના લાયક નથી.
હે, ચાલ ભાગ.
થથડતા થથડતા કેમ બોલો છો તમે?
ફરતા નહીં બોલતી, મારો અવાજ બેસી ગયો છે. આજે મારા પપ્પાએ મને હાસ્ય કલાકાર બનાવી દીધી.
કેમ
થથડ રહા થા.
થથડ રહ્યા હતા? જો પણ છે એ છે, આ ખરેખર માર ખાવાના ધંધા છે હો આના, 100% 100%. ગામની છોકરીઓ જોડે વાતો કરી ખાય છે, બરાબર છે. આ હવે આને કાંઈ કહેવાનું થતું નથી મારે. પાછો મને કહે કે રિચાર્જ કરી દે, રિચાર્જ કરી દે. એને કામ શું હશે બીજું? ઘેર જઈને કોનું કામ પડવાનું હશે? ઘેર બૈરું છે, બધું છે, પછી એને કોને ફોન કરવા હશે તે જાણે, ખબર છે એ નહીં, બરાબર. એટલે ટૂંકમાં આનું રિચાર્જ કરવાનું થતું નથી. જો દુનિયા લૂંટાઈ ગઈ છે, તકલીફો બધી આને છે. હા બંકા, તું ક્યારે આવ્યો ઘેર?
હા, પેલા 10:30, 10:15 દુકાન નીકળ્યો હતો.
કેટલા વાગે?
15.
10:15. કોણ પૂછીને નીકળ્યો?
હું હે.
મેં તને ના પાડી ફોન કરી, તે મને ફોન કર્યો તો મેં તને ના પાડી હતી.
દિલીપભાઈ તરત નીચે આવ્યા, કિશનભાઈનો ફોન આવ્યો, બિપિન કે જવા દેજે.
ક્યાં આવ્યો?
હે, આવ્યો જ તો.
સંભળાવો, બતાવો, ફોન બતાવો.
હે,
તાર કામ પૂછવાનું હોય?
મેં તો પૂછ્યું હતું તમે.
હા, તો મન પૂછ્યું, મેં તને ના પાડી હતી ને બકા, તો તું કેમ આવ્યો? હે, શું ખબર હતી તને?
એ તો મને ખબર હતી કે હું બરાબર નતો, આમ બધું ખાવાનું ભવિષ્યવાણી હું પહેલથી કરીને નીકળું નીકળું બધા કઈ નીકળું પાછું કે આમ થાય છે, આમ થાય છે.
લે, એવું થશે, એવું થશે. મેં તારા જોડે એવું કર્યું એટલે તને એમ લાગે કે હું તારા જોડે વેરોતરો કરું છું મિત્ર. હે, શું બનાવ્યું છે, શું જમવાનું?
પનીરની સબ્જી, રોટલી, છાશ.
ઓહો હો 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 હો, વાહ! તો તે મને આવી ચોખવટ કેમ ના કરી કે ઘેર પનીરનું શાક બનાવવાનું છે? મન તો એમ જ હતું કે થેપલો ને ચા હશે.
તને ખાલી એવું કીધું.
હે, હું હા હા, કાઢ રેકોર્ડિંગ કાઢ.
બરાબર.
તું એમ બોલેલો મને કે ભાઈ કિશનભાઈ, આજે પનીરનું શાક ને એવું બનાવવાનું છે, તમે ખાશો એમ.
મેં એમ કીધું તમારે જમવાનું, તમે કીધું કે ના.
હા, પણ તારે કહેવાય ને કે પનીરનું શાક ને એવું બધું છે.
એ તો મને ખબર નથી પનીરની સબ્જી બનાવવાની. મને આજે કીધું કે કિશન મને પૂછેલું જમવાનું.
તને ક્યારે ખબર પડી? હા,
હે, મને આ પાર્લર ગયા ત્યારે મેં કીધું શું લેવાનું, કે પનીર.
પાર્લરે કેટલી વારમાં ગયા?
10:15 નીકળે, 5 મિનિટ એવું છે.
હા, તો તું 5 મિનિટમાં ફોન કરી શકતો હતો.
પણ મને તો એવું થોડી ખબર તમારે પનીરની સબ્જી ખાઈ. અને એક બે.
કેમ ના ખાવ? મને એમાં કાંટા વાગે
હા, તમે તો રાજસ્થાન કે ક્યાં કે મેં આવતા હતા ત્યારે સાંભળ્યું કે તમે કે પનીરની સબ્જી હું ના ખાઉં.
એવું મેં કીધું તું.
હા,
એ આમ તો ખરેખર ઉન્નતિ બનાવે ખાય બા.
લે,
તમે તો ભરાવો બધા ખાતા.
હું ભરાવો ભરાવો. હે દિલીપ, જોઈ મારા વ્લોગમાં જે મોટી મોટી કમેન્ટો આવી છે, દિલીપને કહો કે સોરી કે તમને.
સારું, હું જોથી બધું ઓલું બચવા નીકળ્યો નથી, આ વધુ પડે. હારું, જો ને જો.
એ આજના મારા બ્લોગમાં કમેન્ટો છે.
મેં આમ કીધું તો ખાઈ થોડો સુઈ જાઉં શાંતિથી.
હે, એ તને ખબર છે આજના બ્લોગમાં તારે સોરી કહેવાનું છે એવું મારા ગાઈઝે બધાએ કીધું છે.
તો આવી ગયું.
કેમ કેમ
દિલીપ કે દિલીપને કહો સોરી કે.
અરે કેમ એમ કે છે?
તો તે જોયું બ્લોગમાં 4-5 કમેન્ટો છે કે દિલીપને કહો સોરી કે, આ દિલીપની ભૂલ છે.
કમેન્ટો છે.
મારે પણ ભૂલ શું લાવો
એટલે ભૂલ નહીં માનતો મારો.
અરે અરે હા,
ભૂલ પણ
કેમ કાલે તે કર્યું તારી ભૂલ નથી? કોઈ ભૂલ નથી તારી કાલે.
આ ભૂલ થઈ, સોરી.
એટલે એ એહસાન કરું છું તું સોરી કહીને મારા પર.
એમ કહો સોરી, ભૂલ થઈ ગઈ, સોરી, ભૂલ થઈ ગઈ ભાઈ.
વ્યવસ્થિત કે મારા ગાઈઝીસને, મારા ગાઈઝીસને કે તું મને, તમારા ગાઈઝીસને એટલે હે ભાઈ વ્યવસ્થિત આમ ઉભો રે,
હા, તમારા ગાય જઈશ ને તમે
હારું આમ આમ કે આમ આમ
હાથ બાથ જોડી અને કે
પાણી બીજું પીવું.
આમ
ના, પેલા પાણીની પછી વ્યવસ્થિત આમ આમ અહીં આમ પ્લેન દિવાલ પર ઉભો રે, બે હાથ જોડીને કે ભાઈ મારાથી ગઈકાલે જે કર્યું કિશનભાઈ જોડે
આપણા
એ એવી તો કિશનભાઈ મેં હા યાર ભૂલ, એ ભૂલ મેં નથી કરી.
એ એ એ ના, તે ભૂલ જ કરી હે. એક વખત તો હાથ જોડીને કેવું જ પડે તાર મારા ગાઈસ.
એ ભમરાળો જગતો ને
અરે તું મારું
હાથ જોડ, હાથ જોડીને જ કેવું પડે તારે કે મારાથી ભૂલ થઈ ગઈ.
એટલે યાર એવું ના હોય યાર.
ના, એવું જ હોય. નહીં નહીં કેવું તારે ટૂંકમાં, તારે નહીં કેવું.
મેં કીધું મારે ભૂલ થઈ ગઈ. એ યાર એવું ના હોય ભાઈ, આ તો કેવી વાત કરે.
કેમ ના હોય બિપિન, એવું કેવું પડે ને તારે.
ભૂલ કરી હોય તો કહી દે કે હું.
ભૂલ થઈ ગઈ.
આ તો થોડો પોલીસ સ્ટેશન થોડો ઉભો રહ્યો રાખ્યો તને મેં,
એટલે યાર તમે આવું કહી દીધું.
પેલી સિલેટ પકડીને ઉભો રાખ્યો તને મેં. એવું કર્યું તાર જોડે? એવું ના કરવા દીધું ને તાર જોડે મેં.
નથી કરવા દીધો. હા સાચી વાત છે.
હા, તો પછી તો સોરી તો તાર મારા ગાઈસીસ એવી રીતે સોરી ના કહી તું યાર.
સોરી યાર, કીધું તો ખરી. તો યાર
તું તો એહસાન જતાવું છું સોરી કહીને.
એ
અરે પણ કહી દે ને, આમ કહી દે, ગાઈસ મારાથી સોરી થઈ, કિશનભાઈ કાલ આવી રીતે બોલ્યો.
વ્યવસ્થિત માફી કઈ રીતે હોય બિપિન, કઈ રીતે માફી માંગવાની હોય? હા લે
હું ક્યાં બોલ્યો નથી કઈ યાર.
અલે અરે ભૂલ થઈ હતી મારાથી, ચાલ.
જો માને હે આ માને.
હા ભૂલ થઈ ગઈ યાર, હું કહું રહું
અલે
હા તો હા એમ જ ઉભું રહેવું પડે યાર, વ્યવસ્થિત ઉભું રહીને
એમ ઉભો રહ્યો એમ કેમ એવી રીતે? એટલે યાર હરકે ઉભો રે બોલો.
એક વખત વ્યવસ્થિત સિરિયસ મોડમાં હસતો નહીં હો બિલકુલ.
ઓમ ઓમ સીધો ઓમ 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 ઓમ.
હા એમ નહીં, આમ આમ વ્યવસ્થિત.
મારે ભૂલ થઈ ગઈ
અલે ઓમ બોલે ને ઓમ પણ
બસ.
હા પણ હાથ તો આમ રાખવો પડે ને એવું.
હાલો
એમ નહીં, આમ આમ આ રીતે જો.
હારું તું એમાં મત, તો તું એમાં મત પોલીસ
હા આ રીતે.
હાલો,
સ્ટેશનમાં હું બોલું.
હા પોલીસ સ્ટેશનની જેમ.
મારે ભૂલ થઈ ગઈ બસ.
બસ એટલે બસ એટલે બસ બોલવું જરૂરી છે? વ્યવસ્થિત કે શાંતિથી બોલ.
એ રેવા દે, તો તું માફી માંગી લે મારા.
હા
અરે હું તો માગી લે, પણ મારે એક્શન નહીં કરતો, હું કહેવાનું.
મારે ભૂલ થઈ ગઈ.
હા
હા પણ લ્યો લ્યો, મારે ભૂલ થઈ ગઈ.
હાથ જોઈએ. પતી ગયું તો સોરી કોણ બોલે?
તો બીજી શું હોય?
કિશનભાઈ સોરી.
સોરી
સોરી મને નહીં, બધાને કે.
બધાને સોરી. હવે
એ આ તો ટણી કરી ગયો યાર, ટણી કરી ગયો તું તો યાર દિલીપ તો યાર.
તને ક્યાં કરી યાર? તમે હાથે કઈ ટણી કરાવો.
તો આટલી વારમાં હું કીધું ભૂલી ગયો કે ભાઈ મારી ભૂલ થઈ છે.
હા એટલું બોલે ને આટલું બોલી ગયો હોત તો કશું થતું?
ગમે તે પણ રાજપૂત નો દીકરો છે, ના બોલો એ તને ખબર ના બોલે જો બોલવું છે.
એવું નહીં, એવું નથી. ના ના એવું નથી. એવું છે દિલીપ?
હા તો ભરાવો હારા બધા લારે પડ્યા બધા મારે.
દિલીપ પણ સોરી તો કેવું જ પડે દિલીપ.
તમને પાણી પીવાનો ટાઈમ જ આવી ગયો ને કેમ મળે.
ત્યાં પાણી મને પૂછ્યા વગર પીધું ને પણ
એ
એટલે યાર મને શું ખબર
મેં તને ના નથી પાડી. પ્રેમથી એક વખત કહી દે.
રેવરાતો નથી યાર.
હું કહું ને એવી રીતે કહી દે ખાલી. હો બોલો મારી વાત વ્યવસ્થિત ઉભો રહીને તારે કહેવાનું કે કાલે જે બનાવ બન્યો એમાં મારી ભૂલ હતી, મારે પૂછવું જોઈતું હતું, એના માટે કિશનભાઈને અને કિશનભાઈના ગાઈસીસને જેમની લાગણી દુભાઈ હોય એમને સોરી. બસ.
યાર આટલો મને યાદ ના રહે યાર.
હારું તને જેટલું આમાંથી યાદ રહ્યું એટલું બોલ વ્યવસ્થિત. હા ટણીથી આંખો વ્યવસ્થિત હોવી જોઈએ.
યાર હવે મને યાદ નહીં હું બોલે પણ નહીં બોલાય.
હા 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 બોલ બોલ. હા તને જેટલું આવડે એટલું બોલ. અરે નહીં નહીં ચાલે તો નહીં, નહીં ચાલે તો નહીં જ.
અમે હું એને જોતા ભાઈ
બસ લે હું એમ ફરી જાઉં. એ લે બસ હું ફરી ગયો. લે આ તને કીધું એ તારે તે કાલ જે ઇન્સિડન્સ થયો એ કાલે તારાથી જે ભૂલ થઈ એમ તેમ એમ.
પણ બોલવું શું મારે? મારાથી કાલે ભૂલ થઈ ગઈ તમને અને કિશનભાઈને કહી દઈશ સોરી ભાઈ.
હા પાછો બસ તો બોલો જ બોલ છેવટે.
આપણા યાર બોલી
યાર, રહેવા દો, મારે હવે નહીં કેવું કશું. ચલો, માફ કરે બસ તને. તો ગાઈઝ, આજના દિવસ માટે બસ આટલું જ. Bye bye, good night, do whatever you want to do, man, but don't trouble your માતા પિતા એન્ડ ભારત માતા કી જય, જય શ્રી રામ, હર હર મહાદેવ, જય અંબેમાં, ગણપતિ બાપ્પા મોર્યા.